આજે હું તમારી સાથે ચટપટી મસાલેદાર સિંગ બનાવવાની રેસીપી શેર કરવાની છું. જનરલી આ મસાલા સિંગને આપણે ફરાળમાં અથવા તો દાબેલીમાં ઉપયોગમાં લઈએ છીએ, પરંતુ હવે તો કોલ્ડ ડ્રિંક્સની સાથે પણ આ મસાલા સિંગનો ઉપયોગ ઘણા પ્રમાણમાં થતો હોય છે. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. મસાલા સિંગ બનાવવા માટે આપણે આ ટાઈપની સિંગની જરૂર પડશે. તો આજે મેં દોઢસો ગ્રામ સિંગ લઈ અને તેને શેકી લીધી હતી અને જ્યારે તે ગરમ હતી ને ત્યારે આ રીતે તેને પ્રેસ કરી અને મેં છોલી લીધી હતી. અને આ રીતે થોડું મસળવાથી તેમાં છિલકા પણ દૂર થઈ જશે અને આ રીતે સિંગ સ્પ્લિટ પણ થઈ જશે. અથવા તો જેનાથી આપણે ભાખરી શેકીએ છીએ ને તે, અથવા તો વાડકી, ગ્લાસ, કોઈની પણ મદદથી આ રીતે થોડું પ્રેસ કરશો ને તો તેની છાલ પણ દૂર થઈ જશે અને તે આ રીતે બે ભાગમાં સ્પ્લિટ પણ થઈ જશે. અને એકવાર બધી જ સિંગના આપણે આ રીતે ટુકડા કરી લઈએ ને તે પછી તેમાંથી ફોતરા દૂર કરી લઈશું અને ફોતરા દૂર થઈ જાય એટલે આપણને આ ટાઈપની સિંગ તૈયાર મળી જશે, જેમાંથી આપણે મસાલેદાર સિંગ બનાવવાના છીએ. હવે જે વાસણનું તળિયું નીચેથી થોડું જાડું હોય ને તે વાસણમાં લગભગ એકથી બે ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે અને તેલ જ્યારે ગરમ થઈ જાય ત્યારે જે સિંગ આપણે શેકીને રાખી હતી ને તે સિંગને તેમાં એડ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ સિંગને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ માટે સેલો ફ્રાય કરીશું. અને આ બે ત્રણ મિનિટમાં તો સિંગનો કલર આ રીતે થોડો ચેન્જ થઈ જશે અને તે સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આ સિંગ માટેનો મસાલો બનાવવા માટે એક ટેબલ સ્પૂન કાશ્મીરી મરચું, એક ટીસ્પૂન રેગ્યુલર લાલ મરચું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટેબલ સ્પૂન દળેલી ખાંડ અને હાફ ટીસ્પૂન જેટલું મીઠું લઈ બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આ બધા જ મસાલા જ્યારે એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જશે ને એટલે આપણો મસાલો બનીને રેડી થઈ જશે. તે સમયે આપણે જે સેલો ફ્રાય કરેલી સિંગ રાખી હતી ને તે તેમાં એડ કરી દઈશું. સિંગ હજુ પણ થોડી ગરમ જ છે અને થોડી ગરમ હોય ને તેવી સિંગ જ આપણે ઉપયોગમાં લઈશું. અને જ્યાં સુધી મસાલાથી સિંગ સારી રીતે કવર ના થઈ જાય ને ત્યાં સુધી આપણે તેને મિક્સ કરીશું. બધો જ મસાલો અને બધી જ સિંગ જ્યારે એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જશે ત્યારે આપણી મસાલા સીંગ બનીને રેડી થઈ જશે. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, cook tasty, stay healthy, take care, thank you.